માન્ય ગૃહમંત્રી દ્વારા અને વાહન નંબર આવ્યા એમાં ઉમેરમાં આમ આદમી પાર્ટીએ સમર્થન આપ્યું અને બાકીમાં બેતાલીસ તેતાલીસ માં મર્થન આપ્યું નથી એની સાથે સાથે ગૃહની અંદર માન્ય ગૃહમંત્રીને ઘણા બધા

કક્ષાના અધિકારીઓ દ્વારા ભ્રષ્ટાચાર ન થતો હોય અને તાજેતરમાં સુપ્રીમ કોર્ટ દ્વારા પણ આવા અધિકારીઓ ઉપર ગુનો દાખલ કરવાની પણ હુકમ કરવામાં આવેલા છે એટલે કે ગુજરાતની અંદર જે ઉચ્ચ અધિકારીઓ જે છે આઈપીએસ સચિવો વગેરે એમાં ભ્રષ્ટાચારનું પ્રમાણ ખૂબ જ ચિંતાજનક વધારો થયો છે જો માત્ર ગુજરાતની અંદર ત્રણ લાખ ચાલીસ હજાર કરોડ ઉપરનું એ માત્ર ને માત્ર એક વર્ષની અંદર ભરી શકાય જ આ વિભાગમાં ભ્રષ્ટાચાર થઈ ગયો છે સાથોસાથ ગુજરાત ની અંદર કર્મચારીઓ છે એટલે કે પોલીસ કોન્સ્ટેબલો છે એલઆરપી હોય એસઆરપી હોય જીઆરડી ના જવાનો હોય ટીઆરપી જવાનો હોય તો આવા જે કર્મચારીઓ છે વર્ગ ત્રણ ના એને અન્ય રાજ્યોની જેમ પગાર ધોરણ ખૂબ જ ઓછો આપવામાં આવે છે અને સૌથી ચોવીસ કલાકની ડ્યુટી આવા નાના કર્મચારીઓ પાસે કરવામાં આવી રહી છે સાથોસાથ આવા જે કર્મચારીઓ જે છે એને નથી ઓવર પેન્શન આપવામાં આવી રહ્યું સાથોસાથ આવા કર્મચારીઓનું પીએડીએ મોંઘવારી બધું પર નથી આપવામાં આવી રહ્યું અને સાથો સાથ અકસ્માત કે અન્ય કોઈ કારણોસર સહિત થાય તો એને નથી અન્ય રાજ્યોની જેમ કોઈ એક કરોડનો વીમો લેવામાં આવતો એટલે કે નાના કર્મચારીઓનું ગુજરાતમાં પોલીસ કર્મચારીઓનું ખૂબ જ શોષણ થઈ ગયું છે સાથો સાથ તમે જોયું છે ગુજરાતની અંદર ગ્રીન સિટી જે દારૂની છૂટ આપવાના કારણે થોડાક દિવસ પછી તે ગુજરાતના અન્ય જિલ્લાઓમાં ખાસ કરીને ભાવનગર જિલ્લો જિલ્લો હોય હોય એમાં પણ દારૂ નું પ્રમાણ ચિંતાજનક વધારો જોવા મળ્યો છે એટલે કે સરકારની આ જે ટેવડી નીતિના કારણે ગુજરાતના યુવાધન બરબાદ થઈ ગયો છે આની પહેલા પણ મેં મંત્રીશ્રીનું ધ્યાન દોર્યું હતું ગુજરાતની અંદર જે નાયબ પાલિકીઓમાં મહાનગરો પાલખીઓ યોજવામાં આવે છે એમાં દૂષણ છે યુવા બરબાદ થઈ ગયું છે તો ગુજરાતની અંદર આજે પણ સરકારી આંકડા કહી રહ્યા છે કે ખૂબ જ ડ્રગ્સનું પ્રમાણ ચિંતાજનક વધારો થઈ ગયો છે અને આજે પણ ગૃહની અંદર માન્ય મંત્રીશ્રી મેં ધ્યાન દોર્યું છે કે જે પહેલાં જે ડ્રગ્સ આવતું હતું બહારથી આવતું હતું પણ અત્યારે ઘણા બધા એવા માફિયાઓ છે કેમિકલ ઉત્પાદન કરવાના નામે

દરખાસ્ત આમ આદમી પાર્ટીએ અમે રજૂ કરી છે અને એને આ કામ દરખાસ્ત છે એ અમે પાછી ખેંચી નથી